હાલો મિત્રો, તો પહેલાં તો બધાને જય વછરાજ અને આગલો minivlog ન જોયો હોય તો જોતા આવજો. અને આપણે આવી ગયા હતા ખીરસરા લગ્નમાં અને બધાને સાફા બાંધી દીધા અને આપણે થઈ ગયા નવરા અને ડીજે આવી ગયું અને ડીજે વાળાએ ડીજે ચાલુ કરી દીધું છે અત્યારે. હવે આવી ગયું ડીજે અને સાફા બાંધીને આપણે થઈ ગયા નવરા અને આપણે જો આવી ગયા ડીજે જોવા. અને મિત્રો, આ ડીજેમાં એસી પણ છે. ડીજે વાળાનું હાલી ગયું હો મારા કલેજાનું.
ये तो लेटेस्ट न्यूज है।
अभी मजा आएगा ना भिड़ो।
હવે ડીજે પૂરું થઈ ગયું અને આપણે આવી ગયા સીધા હવે જમવા. અને મિત્રો, અહીંયા તો જમવામાં કેરીનો રસ છે. ના ના હો, પોપટ થઈ ગયો બધાયનો.
Are you comedy me?
नहीं।
કેરીનો રસ નથી, ફ્લેવર વાળું પોપૈયાનો રસ છે. હરખું કરીને જમી લીધું અને આપણે થઈ ગયા પાછા નવરા હવે તડકાના અને આવી ગયા લગ્ન મંડપમાં બેસવા, કારણ કે તડકો બહુ લાગે છે તમારા ભાઈને હો.
अबे साले।
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, सारा मूड खराब कर दिया।
આપણું કામ પૂરું થઈ ગયું અને હવે નીકળી ગયા સીધા ઘર સાઈડ. ઘરે પહોંચી ગયા અને ભાઈબંધનો ફોન આવ્યો કે હોજમાં નાવા જવાનું છે. આપણે કપડાં બદલાવીને થઈ ગયા સીધા રેડી અને નીકળી ગયા હું ને મામાનો છોકરો બે હોજમાં નાવા. આવી ગયા વાડીએ અને હોજમાં જોયું તો હોજ તો ખાલી છે. હવે ઘરે જઈને નાઈ લેવાનું છે. અને આ ભાઈબંધ તો અમારે ફૂલ તૈયાર થઈને આવ્યો હતો, પોપટ થઈ ગયો એનો તો. પેલા આ ગઠ્ઠો તો ફૂલ મોજમાં હતો. હાલો હાલો હોજમાં જ નાવા જાવ, હોજમાં નાવા, નાઈ લ્યો હોજમાં.
गजब बेइज्जती है।
સીધા નીકળી ગયા ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને.